આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં વાત કરવાની છે રક્ષાબંધનની. તો રક્ષાબંધન ક્યારે છે અને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ક્યારે છે? તો આ વર્ષે રક્ષાબંધન શ્રાવણ માસની શુક્લ પક્ષની પૂનમ તારીખ 3 ઓગસ્ટ સોમવારે મનાવવામાં આવશે. આ પર્વને રક્ષાબંધન, બળેવ અને નાળિયેરી પૂનમ પણ કહેવાય છે. આ દિવસે પ્રીતિયોગ, અમૃતસિદ્ધિ યોગ, શ્રવણ નક્ષત્ર, આયુષ્માન યોગ અને સર્વસિદ્ધિ યોગ મળી રહ્યા છે. તો આ દિવસે ભદ્રા સવારે 9:29 સુધી જ છે. ત્યારબાદ રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત સવારે 9:30થી શરૂ થઈ બપોરે 1:30 સુધી, ત્યારબાદ સાંજના 4:30 સુધીનું છે અને ત્યારબાદ સાંજે 7:30થી શરૂ થઈ 9:20 સુધીનું છે. તો આ હતું રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત. હવે વાત કરીએ રક્ષાબંધનની. તો આપણા દેશમાં ભાઈ બહેનના નિર્મળ પ્રેમને વ્યક્ત કરતા આ બે તહેવાર ભાઈબીજ અને રક્ષાબંધન છે. શ્રાવણી પૂનમના દિવસે આવતો રક્ષાબંધનનો આ તહેવાર ભાઈ બહેનના સંબંધોમાં મીઠાશ લાવે છે. ભાઈ બહેનના અતૂટ અને પવિત્ર સ્નેહબંધનને વાચા આપતું આ પર્વ રક્ષાબંધન તરીકે ઉજવાય છે. રક્ષાબંધનના દિવસે બહેન વહેલી સવારે ઉઠી નાહી ધોઈ સુંદર વસ્ત્રોમાં તૈયાર થાય છે અને ભાઈના કપાળમાં ચાંદલો કરી ચોખા લગાવે છે. બહેન દ્વારા ભાઈને કરાતા તિલક દ્વારા સૂચિત થાય છે કે મારા ભાઈના જીવનમાં દરેક ક્ષેત્રે ઝળહળતી સિદ્ધિઓ હાંસલ કરે, દરેક ક્ષેત્રમાં વિજયી બને. અક્ષત એ સૂચવે છે કે મારો ભાઈ અક્ષય સુખને પ્રાપ્ત કરે. રાખડીમાં આવતો રેશમનો દોરો એ ભાઈ બહેનના નિર્મળ સ્નેહનું પ્રતીક છે. તો ભાઈ બહેનના પવિત્ર લાગણીના સંબંધોને નિર્દેશ કરે છે. રક્ષા બાંધતી વખતે બહેન એ ભાવના રાખે છે કે મારા ભાઈનું સર્વ પ્રકારે રક્ષણ થાય, મારા ભાઈનું તન સ્વસ્થ રહે, મન સ્વસ્થ રહે. આ દિવસે ભાઈ બહેન એકબીજાને મીઠાઈ ખવડાવે છે. મીઠાઈ એ મીઠાશનું પ્રતીક છે. ભાઈ બહેનના સંબંધોમાં સદા મીઠાશ જળવાઈ રહે તેવી ભાવનાનું પ્રતીક તે મીઠાઈ છે. ભાઈ પોતાની બહેનને આ પ્રસંગે ભેટ આપે છે. બહેન ભાઈને રક્ષા બાંધે છે તો ભાઈની જવાબદારી બની જાય છે કે પોતાની બહેનની સર્વ પ્રકારે રક્ષા કરે, બહેનની વિપત્તિના સમયે ઢાલ બની રક્ષા કરે. ભવિષ્ય પુરાણની કથા પ્રમાણે શ્રાવણી પૂર્ણિમાએ ઇન્દ્રાણી દેવીએ સ્વર્ગાધિપતિ ઇન્દ્રદેવને જમણા હાથે રક્ષાપોટલી બાંધેલી.
તેના પ્રતાપે દેવરાજ ઇન્દ્રે દૈત્યોની સેનાને હરાવી ત્રિલોક પર વિજય મેળવેલો. એ વિજયના સ્મરણમાં રક્ષાબંધનનો તહેવાર અસ્તિત્વમાં આવ્યો. ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં રાક્ષસ રાજ બલિને બાંધી પાતાળમાં ધકેલી દીધેલો. એ બલિબંધનના આધારે આ પર્વ બળેવ તરીકે પણ ઓળખાય છે. વેદોમાં દેવ અસુર સંગ્રામમાં દેવોનો વિજય નિમિત્તે ઇન્દ્રાણીએ હિંમત હારી ગયેલા ઇન્દ્રના હાથે રક્ષા બાંધી હતી તેવો ઉલ્લેખ છે. અભિમન્યુની રક્ષા ઈચ્છતી કુંતા માતાએ તેને રાખડી બાંધી હતી. જ્યારે પોતાના રક્ષણ માટે રાણી કર્ણાવતીએ હુમાયુને રાખડી મોકલી હતી. આ રીતે રક્ષામાં ઉભય પક્ષના રક્ષણની ભાવના સમાયેલી છે. રાખડી બાંધતી બહેન ભાઈને બંધનનું એટલે કે ધ્યેયનું રક્ષણ કરવાનું સૂચવે છે. એ જ રીતે ભાઈ બહેન પાસે રાખડી બંધાવી બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. તો રક્ષાબંધન એટલે ભાઈએ લીધેલી બહેનના રક્ષણની જવાબદારી. રક્ષાબંધન એ ભાઈ બહેન માટે પરસ્પર પ્રેરક, પોષક અને પૂરક છે એ સંદેશો આપનાર આ પર્વ રક્ષાબંધનની Gujju Parivar તરફથી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામના સાથે જય શ્રી કૃષ્ણ.